સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઓલપાડ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં એનડીપીએસના ગુનાઓમાં પેરોલ જમ્પ કરી ફરાર થયેલ આરોપીને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડ્યો છે. સુરત શહેરના જુદા જુદા પોલીસ મથકમાં એનડીપીએસના ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા પોલીસે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું છે. જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે છેલ્લા દોઢ વર્ષથી નાસતા ફરતા આરોપી સંન્યાસી ઉર્ફે વિજય ઉર્ફે વિકી કૃષ્ણા પ્રધાનની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ ઓલપાડ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનાઓ નોંધાયેલા હતા. આરોપીની પૂછપરછમાં સામે આવ્યો હતો કે જુલાઈ 2019માં ઓલપાડ પોલીસ મથકમાં કુલ 166 કિલોગ્રામ ગેરકાયદે ગાંજાના જથ્થા સાથે તેના સાગરીતો પકડાયા હતા અને પોતે પોલીસમાં પકડાયો નહીં, જેથી તે વોન્ટેડ હતો. ત્યારબાદ ઓક્ટોબર 2019માં કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં કુલ 86 કિલોગ્રામ ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે બીજા સાગરીતો સાથે પકડાયો, ત્યારે બે ગુનામાં નામદાર જ્યુડિશિયલ કસ્ટડીમાં લાજપોર જેલમાં બંધ હતો. સંન્યાસી ઉર્ફે વિજયના પિતાજીના પેરાલિસિસની બીમારીની સારવાર કરાવવા તથા પરિવારને આર્થિક મદદ કરવા માટે તારીખ 1/9/2023થી તારીખ 15/9/2023 એમ 15 દિવસ માટે શરતોને આધીન ગુજરાત હાઈકોર્ટ દ્વારા જામીન અરજી મૂકવામાં આવી હતી, જેથી કોર્ટે તેને જામીન પર મુક્ત કર્યો હતો. તારીખ 16/9/2023ના રોજ તેને રાજકોટ શહેરમાં હાજર થવાનું હતું, પરંતુ જામીન થતા ન હોવાથી હાજર થયો નહીં અને પોલીસમાં પકડાઈ ન જાય તે રીતે ચોરી છુપીથી રહેતો હતો. દોઢ વર્ષથી તે પેરોલ જમ્પ કરી ઓરિસ્સા જતો રહ્યો હતો, જેથી પોલીસે બાતમીના આધારે તેની ધરપકડ કરી આરોપીને લાજપોર જેલ ખાતે સોંપવા તજવીજ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.